કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. રામ સમરતુ રામ સમરતુ રામ સકળ ઉર્વાસી છે. રામ સમરતુ રામ સમરતુ રામ સકળ ઉર્વાસી છે. અંતર્જામીને એક નિરંતર જેણે જગત પ્રકાશી છે. રામ સમરતુ રામ સમરતુ વેદ પુરાણે મહિમા મોટો, આજ પુરુષ અવિનાશી છે. ઇન્દ્રજાળનો ખેલ બનાવ્યો, અજબ તમાશો હાસી છે. રામ સમરતુ રામ સમરતુ આંખ તણે અણસારની છે, માયા જેની દાસી છે. અંડ કહાટ ઉમર ફલ પર રચના રંગ વિલાસી છે. રામ સમરતુ રામ સમરતુ રામ સકળ ઉર્વાસી છે. એક વાર હરિ નામ ઉચ્ચારે તો કોટી ગંગાને કાશી છે. સગળા તીરથ એણે કીધા જે જન નામ ઉપાસી છે. રામ સમરતુ રામ સમરતુ રામ સકળ ઉર્વાસી છે. રામ સમરતુ રામ સમરતુ કમળ નયનનું કીર્તન કરતા વિશ્વ સખળ સુખ રાશિ છે. કમળ નયનનું કીર્તન કરતા વિશ્વ સકળ સુખ રાશિ છે. જેનું ધ્યાન ધરે શિવ ગિરિજા ચરણ સેવક કમલવાસી છે. રામ સમરતુ રામ સમરતુ રામ સકળ ઉર્વાસી છે.
રામ સમરતુ રામ સમરતુ, ભજન ભરોસો જેને ન મળે તેને લખ ચોરાશી છે. ચાર ખણનું ભટકણ ભારે, આઠે પોર ઉદાસી છે. રામ સમરતુ રામ સમરતુ, રામ સકળ ઉર્વાસી છે. ધર્મરાયની તલબ ન ચૂકે, જનની પીડ્યા ખાસી છે. ધર્મરાયની તલબ ન ચૂકે, જનની પીડ્યા ખાસી છે. હરિમાર્ગથી વિમુખ થયા તો તેને કાળ કર્મની ફાંસી છે. રામ સમરતુ રામ સમરતુ, રામ સકળ ઉર્વાસી છે. રામ સમરતુ રામ સમરતુ, તજે અમૃતને ઝેરને પીવે, ભાઈ શેમાં શીશાબાશી છે. તજી અમૃતને ઝેરને પીવે, ભાઈ એમાં શીશાબાશી છે. પ્રીતમ પ્રભુનું ભજન કરી લેતો લીલા લેર સુધાસી છે. રામ સમરતુ રામ સમરતુ, રામ સકળ ઉર્વાસી છે. અંતર્જામી એક નિરંતર, જેણે જગત પ્રકાશી છે. રામ સમરતુ રામ સમરતુ, રામ સમરતુ રામ સમરતુ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.